કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં આપણે તમામ કચ્છના નાગરિકો હંમેશા મક્કમતાથી કાર્યરત થતા હોઈએ છીએ આપણે હાલની પરિસ્થિતિથી તમામ અવગત છીએ કોઈ પણ નાગરિકે આ પરિસ્થિતિમાં ગભરાવાની જરૂરિયાત નથી પરંતુ આપણે સૌએ સતર્કતા દાખવવાની ચોક્કસપણે જરૂરિયાત છે આ પ્રકારની પરિસ્થિતિઓમાં એક નાગરિક તરીકે પણ આપણે નાગરિક ધર્મ બજાવવા માટે સુસજ્જ બનીએ એ અપેક્ષિત છે કોઈપણ પ્રકારની અફવા ઉપર આપણે ધ્યાન ના આપીએ કોઈપણ પ્રકારના એવા વિવાદિત પોસ્ટ હોય અસંગત બાબતો હોય એને સોશિયલ મીડિયાના કોઈપણ પ્લેટફોર્મના માધ્યમથી આપણે એને ન ફેલાવીએ હાલમાં આપણને ખ્યાલ છે ડ્રોન ઉડાડવું ફટાકડા ફોડવા આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે જે લોકોમાં ભય ઉપસ્થિત કરી શકે છે એવી કોઈપણ આપણે બાબતોથી દૂર રહીએ એ પણ અપેક્ષિત છે આપણે તંત્ર તરફથી બ્લેકઆઉટની અથવા તો કોઈ પણ સૂચનાઓ આપવામાં આવતી હોય એને ખૂબ ગંભીરતાથી આપણે લઈ અને એનું ચુસ્તતાપૂર્ણ આપણે પાલન કરીએ એ પણ નાગરિકો પાસેથી અને આપણા સૌના પાસેથી એ અપેક્ષિત છે ત્યારે આપણે સૌ એનું પાલન કરવા કટિબદ્ધ બનીએ ખાસ કરી કચ્છના જે આપણા નાગરિકો છે એ નાગરિકોને મારી એ પણ અપીલ છે આપણે હાલના સંજોગોમાં બિનજરૂરી રીતે આપણી અવર જવર ક્યાંય પણ હોય એ ટાળીએ આપણા વડીલો આપણા જે પણ બાળકો અને પરિવારના એવા જે પણ લોકો છે કે જેમની સુરક્ષા સુનિશ્ચિત કરવી આપણા પોતાના હાથમાં છે એમની સુરક્ષા અને એમની ચિંતા આપણે સૌ સૌ પ્રથમ કરીએ મારી આપ સૌને વિનમ્ર અપીલ પણ છે નાગરિક ધર્મ તરીકે આપણે સૌ સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં પણ સહયોગ આપી અને જોડાવવું જોઈએ કોઈપણ પરિસ્થિતિમાં તંત્ર તરફથી ચોક્કસપણે આ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે પરંતુ સમયની મર્યાદાઓ વગેરેના ધ્યાને દેતા કોઈપણ વિપરીત પરિસ્થિતિ ઉપસ્થિત થાય એના કરતાં આપણે સૌ સ્વૈચ્છિક રીતે બ્લેકઆઉટમાં જોડાઈએ અને બિનજરૂરી રીતે આપણી કોઈ પણ એવી જે લાઇટ છે એ લાઇટ બહાર ઝડતી ન રહે એ આપણે નાગરિક તરીકે આપણું પોતાનું પણ આપણા પરિવારનું આપણા ઘરનું આપણા શેરીનું આપણી ગામનું આપણા વોર્ડની અને સંપૂર્ણ રીતે એજ એ સમાજ તરીકે એકમેકના સહયોગથી આપણે આ પ્રકારની તમામ પરિસ્થિતિઓમાં જે પણ સૂચનાઓ આપણને અપેક્ષિત છે એક નાગરિક તરીકે આપની જવાબદારી જે અપેક્ષિત છે એ આપણે સૌ સાથે મળી અને નિભાવીએ આભાર